ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અમરેલી દ્વારા આજે આપણે અ, જિલ્લા અંદર પ્રેરણા પ્રવાસ અ, રાજુલા તાલુકાના અંદર જે જે એમનું મોડલ ફાર્મ જે તૈયાર કર્યું છે, એમના મોડલ ફાર્મ અ, ના ખાતે આપણે જે રાજુલા અને જાફરાબાદના બંને જે નોન મિશનના જે સખી અને CRP ભાઈઓ છે એ હાજર રહ્યા અને એ ત્યાં મોડલ ફાર્મની મુલાકાત નિહાળી. તો એમનું બીજું વાડી જે છે ત્યાં જે છે એ એમણે સફેદ જાંબુ, લાલ જાંબુ, જા- જામફળી, લાલ જામફળ અને સફેદ જામફળ અને સાથે સાથે મિક્સ પાકની અંદર ડ્રેગન ફ્રૂટ, આંબા અને લીંબુ અને અન્ય શાકભાજીઓ જે છે એ વાવેતર કરેલું છે. શાકભાજીની અંદર અ, રીંગણી છે, ભીંડી, મેથી છે અને પાલક ને આ બધું જે છે એ વાવેતર કરી રહ્યા છે. એટલે પંચસ્તરીય મોડલ જે છે એ સરસ મજાનું બનાવી દીધું છે. અને દરેક CRP ભાઈઓ અને સખી બહેનોને એટલી વિનંતી કે આવા આપણા જે એરિયા જે છે એમની અંદર આ મોડલ ફાર્મ તૈયાર થાય અને આવું ગામની અંદર જે ત્રણ ગામ તમને સોંપેલા છે એ ત્રણ ગામની અંદર આ આવા મોડલ ફાર્મ તૈયાર થાય અને ત્રણ ગામ જે આપ્યા છે એ ત્રણ ગામની અંદર ખેડૂતો વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી તરફ વળે એવા પ્રયત્નો આપણે કરીશું. તો આ જે નાળિયેરીનું ખેતર છે એમની અંદર બે પ્રશ્ન હતા, નિંદામણનો અને પાણી ઉડી જતું. એટલે મલ્ચિંગ એમણે અ, સજીવ આચ્છાદન કે તો એ સજીવ આચ્છાદન જે સક્કરિયાનું કરેલું છે, તો આ સજીવ આચ્છાદન દ્વારા આજે એમને નિંદામણનો પ્રશ્ન હલ થઈ ગયો છે. અને આ જે સક્કરિયાની ગાંઠું થાય અને જે સક્કરિયા હળી અને આ નાળિયેરીને ખાતર પૂરું પાડી રહ્યા છે. અને સાથે સાથે અ, પાણીનું જે બાષ્પીભવન થતું હોય તો એ પાણીનું બાષ્પીભવન પણ ન જે છે પૂરતા પ્રમાણની અંદર ભેજ મળી રહે અને જે સૂર્યપ્રકાશ ન મળે એટલે અળસિયા જે ખેતરની અંદર છે એ પણ સારી એવી મુવમેન્ટ કરી અને અળસિયાનું ખાતર પોતે અળસિયા એક્ટિવેટ થઈ અને જમીનને ફળદ્રુપતા અને જમીનનો ઓર્ગેનિક કાર્બન વધે એ માટે આ આજે તમે ખેતર જોવા માટે પધાર્યા.